I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
દેવગઢ બારિયાની સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ નર્સિંગ સ્કૂલ ખાતે વિશ્વ માસિક સ્વચ્છતા દિવસની કરાઈ ઉજવણી. મળતી માહિતી મુજબ, દેવગઢ બારિયાની સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં નર્સિંગ સ્કૂલમાં માનનીય મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર ઉદયકુમાર ટીલાવત, અધિક જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર ગિરિવરસિંહ બારૈયા, તાલુકા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર કલ્પેશ બારૈયા, એસડીએચ અધિક્ષક શ્રી ડોક્ટર આર આઈ મેમણ, તાલુકા દેવગઢ બારિયા ખાતે એસડીએચ દેવગઢ બારિયાની નર્સિંગ સ્કૂલમાં આરકેએસકે પ્રોગ્રામ અંતર્ગત માસિક સ્વચ્છતા દિવસની ઉજવણીના ભાગરૂપે કિશોરીઓને માસિક વિશે સમજ આપવામાં આવી હતી, જેમાં દેવગઢ બારિયામાં નગરપાલિકાના મહિલા સભ્યો પણ હાજર રહ્યા હતા. પીરિયડ ફ્રેન્ડલી વર્લ્ડ થીમ અંતર્ગત માસિક દરમિયાનની સ્વચ્છતા અંગે ડોક્ટર મેમણ સર, ડોક્ટર દર્શનાબેન, ડોક્ટર ખુશીબેન, આઈસીડીએસ માંથી એમીબેન જોસેફ જેઓના દ્વારા કિશોરીઓ અને મહિલાઓને માસિક કેવી રીતે આવે છે, માસિક દરમિયાનની સ્વચ્છતા, માસિક દરમિયાન ઉપયોગમાં લેવાતા પુસ્તકો, માસિક દરમિયાનની તકલીફો, માસિકને લગતી અંધશ્રદ્ધા, સેનેટરી પેડ્સનો નિકાલ અને વ્યવસ્થાપનની સમજ આપ્યા બાદ કિશોરો સાથે પ્રશ્નોત્તરી સેશન કરી વૈજ્ઞાનિક માહિતી આપવામાં આવી હતી. ડોક્ટર હાર્દિક વ્યાસ દ્વારા એનિમિયા માટે આયર્ન ટેબનું મહત્વ સમજાવવામાં આવ્યું. આઈસીડીએસ માંથી એમીબેન જોસેફ દ્વારા પોષણનું મહત્વ અને પૂર્ણા શક્તિ પેકેટ વિશે સમજ આપવામાં આવી. સાથે આરકેએસકે કાઉન્સેલર કલ્પેશભાઈ ચૌહાણ દ્વારા એમએએફએચ સી સેવાઓ અને કાઉન્સેલિંગ વિશે માહિતી આપવામાં આવી. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.